જય પરશુરામ મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગમાં. અને કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. અમે પણ મજામાં છીએ. તો રુદ્રને પહેલાં નવડાવ્યો, બહુ તડકો હતો એટલે ઠંડા પાણી નવડાવ્યો, પછી અત્યારે સુવડાવી દીધો છે. અને આપણે બ્લોગ સ્ટાર્ટ ક્યારે કર્યો છે જુઓ, છ ને પંદરે બ્લોગ સ્ટાર્ટ થયો છે આ સાંજના ટાઈમે. તો રુદ્રના પપ્પા ગાય દોવા ગયા છે અને આપણે હજી કપડાં થોડાક છે, જેમ કે રુદ્રના નાનો છે તે ગોદડીને એવું હોય એ એટલું ધોવાનું છે. ચાના વાસણને એવું બધું પડ્યું છે, ચાના વાસણને એવું ધોઈ નાખું તો મારું બધું કામ પૂરું કરી નાખું. અને અત્યારે રુદ્ર સૂતો છે ત્યાં કામ થઈ જાય, ત્યારબાદ પાછું એવું લાગે તો વિડીયો શૂટ કરીએ અને જે કાંઈ થોડી ઘણી માહિતી આપણે આપવાની હોય પશુ બાબતની એ માહિતી પણ આપી દઈશું. બોલો ને, ગુડ ઇવનિંગ બધાને. આપણે વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે સાંજના ટાઈમે, કેમ કે આખો દિવસ કામમાં હતા અને કાલની વ્લોગને હું એન્ડ આપવાની કોશિશ કરું છું પણ એન્ડ અપાતો નથી. તો આજે આપણે વ્લોગને એન્ડ આપશું વિડીયોને. તો આજે એક કોમેન્ટ પર આપણે વિડીયો બનાવશું. એ કોમેન્ટ મેં આનામાં સેન્ડ કરી દીધી છે એટલે વચાઈ જાય ને થોડી, પછી રુદ્ર કાંઈ વિડીયો બનાવવા નહીં દે. જો કોમેન્ટ એવી રીતની છે, અમારી ગીર ગાય પહેલી વખત વિયાવાની છે, સાત દિવસ જેવી વાર છે, તો અમે એને ગોળનું પાણી બે ટાઈમ પાવી, ગોળનું પાણી બે ટાઈમ પાઈ છીએ, તો એ ઉનાળો છે તો એમાં કંઈ વાંધો નહીં ને એમ. તો એની માટે આપણે રુદ્રના પપ્પા પાસેથી સલાહ લેવાની છે. રુદ્ર, તો રુદ્રના પપ્પા પાસેથી સલાહ લેવાના છે, કેમ કે મને માહિતી છે પણ રુદ્રના પપ્પા એ માહિતી આપે તો વધારે સારું પડે એમ. તો લ્યો
હા, તો જય માતાજી મિત્રો, જય પરશુરામ. હવે આપણે એક એવું આજે કોમેન્ટ આવી છે એના ઉપરથી તમને વાત કરું. જે મિત્ર એવી કોમેન્ટ કરી છે કે અમારી ગાય સાત જમણ છ સાત જમણ અઠવાડિયાની વાર છે વિયાવાની અને અમે એને બે ટાઈમ ગોળનું પાણી પાઈએ છીએ એવું કે કીધું છે કોમેન્ટમાં. તો મિત્રો, ગાય માતાજી ભલે છ સાત જમણ કે અઠવાડિયાના કાશી હોય, વાંધો નહીં ગોળનું પાણી, પણ ખાસ કરીને તાજો ગોળ ડોહીને પાણી ન પાતા. જે કોઈ મિત્રો ગાય હોય કે ભેંસ હોય અને પેટમાં બચ્ચું હોય એટલે અઠવાડિયાનું કાચું હોય, પંદર દિવસનું હોય, બે મહિનાનું વાર હોય, પાંચ મહિનાનું વાર હોય, એ વાત અલગ છે આખી. પણ ટૂંકમાં એને તાજો ગોળ ડોહીને એ પાણી ન પાતા, એ ગરમ આવે. ગરમના હિસાબે શું છે કે પછી ગાય કે ભેંસ તરોવાઈ જાય, બચ્ચું કાચું હોય તરોવાઈ જાય, ગરમી લાગી જાય. એટલે પાણી પાવું હોય ને ગોળનું પાઈ શકાય, પણ સાંજે ગોળ પલાળવાનો અને સવારમાં એ પાણી પાવાનું, બરાબર?
પછી તમારે બે ટાઈમ પાવવું હોય તો પાછું સવારમાં પલાળી દેવાનું અને સાંજે પાવાનું, તાજો ડોહીને પાવાનું નહીં. અને ખાસ કરીને બીજું એ કે ગોળને માટલાને ઠીકરાનું જે વાસણ હોય ને માટલું, એની અંદર પલાળવાનો. પ્લાસ્ટિકના વાસણમાં સ્ટીલની ડોલ છે, સ્ટીલનું તગારું કે પછી પતરાનું તગારું હોય, ટૂંકમાં લોખંડ, એવામાં કોઈ પણ વસ્તુમાં યુઝ કરવાનો નહીં. માત્ર ને માત્ર ખાલી ઠીકરાનું વાસણ હોય ને, કોઈ પણ માટલું ઠીકરાનું, એના અંદર ગોળ ગોળ પલાળવાનો અને સાંજે પલાળો, સવારમાં પાવાનો. ભાઈ સવારે પલાળો એ સાંજે પાવાનું, તાજો ડોઈ નહીં પાવાનો, એ ગરમ કહેવાય. જે તમે રાતે આખી પલાળવા ગયો ને સવારમાં પાવો ને એને ઠીકરાના વાસણમાં, એ ટાઢી વસ્તુ ગણાય, પછી ગોળ ટાઢો પડી જાય, બરોબર? એટલે એ કોઈ નુકસાન કરશે નહીં. અને એ તે આ ગરમી ફૂલ વાતાવરણ ગરમીવાળું છે, એના માટે તમે ગાભણા માલને જો ગોળ આવી રીતે પલાળીને પાવ તો કંઈ વાંધો નહીં, પણ ઠંડીવાળું વાતાવરણ હોય, શિયાળો હોય તો પાછું તો પાછું એ પાવાનું નહીં ગોળનું પાણી, કારણ કે તો માલને ઠંડી તો હોય જ, એમાં ટાઢું પડી જાય તો આવનો પાવર આવે નહીં, બરોબર?
તો પાછું આખી રાત નહીં રહેવા દેવાની હા.
દૂધ ન કાઢી શકે માલ, ગાય કે ભેંસ કોઈ પણ વસ્તુ. એટલે આ ગરમીવાળું વાતાવરણ બહુ હોય ને તે જ એને ગોળનું પાણી આવું પાવાનું ઉનાળામાં, એનો વાંધો નહીં. પણ મેં કીધું એમ સાંજે પલાળો એ સવારમાં પાવાનું ને સવારે પલાળો એ સાંજે પાવાનું, એ ઠીકરાના વાસણમાં પલાળવાનું. મિત્રો કોમેન્ટ ઉપર
એમ કે ગોળું મટકું ગમે એ હોય, આપણે એમ કે પાણી પાવા માટે મટકા તોડતા હોય એ ટાઈપનું એક માટલું રાખવું હોય એમ, એમાં પલાળવું.
હા હા બસ એમ, એટલે તકલીફ ન પડે.
અને ઉભા રહ્યો, વાત એક પ્રશ્ન હું પૂછી લઉં, ભાઈ અધૂરી રહે, કે આ શિયાળામાં કઈ રીતે પાવાનું એ કહી દો.
શિયાળામાં તાજો ડોઈને પાવાનો, એ પણ બે ટાઈમ નહીં પાવાનો મિત્ર, એક ટાઈમ એ ઓછો ઓછો પાવાનો, કારણ કે ઠંડી અને ગરમી બે ભેગું થાય.
હા એમ. હમ
કારણ કે ગોળ પછી પાવા સતત પાવાથી ગરમી પાછી લાગે, કાયમી તમે પાવો બે ટાઈમ પાવો તો એક ટાઈમ પાવો તો ઓછો પાવાનો શિયાળામાં, પણ એ પાછો તાજો ડોઈને પાવાનો અને કાયમિક માટે નહીં પાવાનો, એ અમુક ટાઈમ પૂરતો જ પાવાનો એમ. દાખલા તરીકે ગાભણું માલ હોય તો મહિના દિવસની વાર વાળો હોય તો એને તમે પાવો, પણ તાજો તો એને એ થોડો થોડો ગોળ નાખવાનો, પચાસ સો ગ્રામ સો ગ્રામ જ નાખવાનો, પચાસ ગ્રામ તો વધારે ઓછો ગણાય, સો ગ્રામ ગોળ પાણી પાવાનું પણ કે શિયાળામાં, બરોબર?
રુદ્ર
અને ઉનાળામાં તો વાંધો નહીં, ગરમીવાળું બહુ વાતાવરણ હોય ને એ વાંધો નહીં, તો એને મેં કીધું એમ તાજે તાજું નહીં પાવાનું, ખાસ ધ્યાન આપજો મિત્રો.
લે, દાદાની ઘડિયાળ છે મિત્રો, દાદાને બહુ શોખ ઘડિયાળનો. જો
એમ ને
બંધ પડી ગઈ દાદા?
ના ના, એમ એમ મોબાઈલ ફોન.
ચાલુ છે.
હે
મકોડો નથી ખુલતો એમ કે મોગરો.
મોગરો
ક્યાં
એ પડી ન જતો રુદ્ર. જો મિત્રો મને કામે લગાડી દીધી. શું કરવાનું હતું ખેંચી એ તો હું કરી દઉં. હમ મિત્રો, દાદાની ઘડિયાળ તો ચોટી ગઈ છે, હવે જૂની થઈ ગઈ છે. હવે આમનામ આપણે ચાલુ બ્લોગમાં આ ઘડિયાળની રિપેરિંગ કરશું ને કામકાજ, તો આ બ્લોગ થઈ જાય અડધી કલાકનો. દાદાને આને આપી દઉં, રુદ્રના પપ્પાને ઘડિયાળ. તો મિત્રો જો આ તમારો જવાબ છે ભાઈ, ગાયનું ખાસ ધ્યાન રાખજો ને ગાયનું બે હજાર થઈ જાય તો અમને કોમેન્ટમાં કહી દેજો કે ગાય માતા નંદી મહારાજ આવ્યા કે વાછડી આવી.
લઈ ગયો. લ્યો દાદા, તમારે એક હાથમાં જ લે.
તો હાલો હવે મિત્રો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. અને તમારો કોઈ પણ એવો પ્રશ્ન હોય ગાય બાબત કે કોઈ પણ પશુ ભેંસ બાબત, તો તમે પ્રશ્ન કરી શકો, કોમેન્ટમાં કોમેન્ટ કરી દેજો, એની પર બ્લોગ લાવશું. કેમ કે રુદ્રના પપ્પાને પશુમાં બહુ જ માહિતી છે, પશુના કામકાજમાં. નાના હતા ત્યારથી ગાય અને ભેંસ રાખી, જો કે પહેલા ભેંસ રાખતા અને ત્યારબાદ અત્યારે ગૌશાળા છે, આપણે ગાયો રાખીએ છીએ.
હાલે જ છે ધંધો.
બહુ જ એને જેમ કે જેટલો એક્સપિરિયન્સ હશે ને એટલો એ તમારી શેર કરશે અને જેટલી એને ખબર હશે એટલા જવાબ આપશે તમારા પ્રશ્નોના.
હે?
તો હાલો મિત્રો, હવે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશે આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.